દહેગામ શાક માર્કેટના રસ્તાના દબાણો ખુલ્લા કરતા નગરજનોએ પ્રશંસા કરી, તો વિરોધ પક્ષની દખલગીરી છતાં નગરપાલિકાએ કાયદાકીય કાર્યવાહી કરવાની ચીમકી આપતા વિપક્ષની પાછી પાની કરી છે. તો દહેગામ એસટી ડેપોની સામે આવેલા શાક માર્કેટમાં જાહેર રસ્તાની બંને બાજુએ સરકારી જમીન પર ગેરકાયદે લારીઓ, ગલ્લાઓ, પાથરણા ખડકી દેતા દહેગામ શહેર અને ગ્રામ્ય વિસ્તારોના વેપારીઓ, વાહન ચાલકો, નગરજનો, રાહદારીઓ ત્રાહિમામ પુકારી ઉઠતા નગરજનોએ પાલિકાના શાસનકર્તાઓ પર સવાલો ઉઠાવતા પાલિકાની દબાણ શાખાની ટીમે લાલ આંખ કરી દબાણો કરેલ સ્થળે જેસીબી સાથે કડક રાહે ગેરકાયદે દબાણો તોડી પાડતા કેટલાક દબાણકર્તાઓને હોબાળો મચાવ્યો હતો. ત્યારે તેવા દબાણકર્તાઓ સામે પોલીસ લાલ આંખ કરતા દોડધામ મચી ગઈ હતી. ત્યારે પાલિકાએ લારીઓ છતાં જમા લઈને ગેરકાયદે દબાણો હટાવ્યા હતા, તો કેટલાક દબાણકર્તાઓ પાલિકાના શાખાના અધિકારી અશોકભાઈ આ સાથે દબાણકર્તાઓ પાલિકાના ચીફ ઓફિસર રોશનીબેન પટેલ અને શાસનકર્તા પ્રમુખ વૈશાલીબેન સોલંકી અને દબાણ શાખાના અધિકારી અશોકભાઈ રાઠોડે કાયદાના પાઠ ભણાવતા દબાણકર્તાઓને સબક શીખવાડી શાક માર્કેટના નડતરરૂપ દબાણો દૂર કરતા જાહેર રસ્તાઓ ખુલ્લા થતા નગરજનોએ પાલિકાની કામગીરીની પ્રશંસા કરી હતી. ઉમેશ સોલંકી સાથે live twenty four news, Dehgam.